નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એવો મસ્ત વિડીયો લઈને હાજર છે, ડીઝલ એવરેજ થ્રેસરમાં કેવી આવે છે તે ટ્રેક્ટરમાં ખાસ જોવાનું છે. તો અત્યારે અમે ડીઝલની ટાંકી આપણે ફૂલ કરી લઈ, થ્રેસર પાછળ જોડાવેલું છે, જીરું કાઢવા જઈ રહ્યા છીએ. તો કેટલી ડીઝલ એવરેજ છે તે તમને ખાસ જાણવા મળશે કે સોનાલિકા ટ્રેક્ટરમાં કેવી એવરેજ આવે છે અને થ્રેસર હાંકવામાં કેટલી એવરેજ આવે છે, તેમજ બધાય ઓજારની એવરેજ કેવી છે તે વિશે આજે આપણે ચર્ચા કરશું. પણ અત્યારે આપણે ડીઝલ પૂરી લઈ અને પછી આગળ જોઈ વિડીયોમાં ખાસ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને આપણે khedut Mitra ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે આજે ખાસ મજા આવે એવો વિડીયો લઈને હાજર છે. હવે હું ડીઝલને પૂરી લઉં છું. હરખાઈ આમ. તો તમે જોવો છો કે ટાંકી આપણે એકદમ ફૂલ કરી દીધી છે. હવે આપણે કેટલી કલાક હાલે, પછી કેટલું ડીઝલ નાખવું પડે તે ખાસ આપણે જોઈએ. તો મિત્રો, તમે જોયું કે આપણે ડીઝલની ટાંકી હવે ફૂલ કરી દીધી છે. પછી અત્યારે તમને આપણે કિલોમીટર રનિંગના પણ ગણવાના જ રહેશે, કારણ કે આજે આપણે જ્યાં જઈએ છીએ ત્યાં અત્યારે 5 કિલોમીટર દૂર એક કેરો છે, પછી ત્યાંથી 5 કિલોમીટર દૂર જવાનું છે. એટલે કેટલા કિલોમીટર થાય અને કેટલી કલાક પડી એ વિશે આપણે ખાસ વિડીયોમાં ચર્ચા કરશું અને અવાનવા વિડીયો જોવા માટે આપણી ચેનલમાં કાંઈ માટે બન્યા રહેજો. તો ચાલો હવે થ્રેસરમાં આપણે હાંકવા જઈએ. તો ખેડૂત મિત્રો, આપણે થ્રેસર એવરેજ કાઢવા માટે ફરી ડીઝલ લઈને અહીંયા હાજર છીએ અને આપણે કાલનો દિવસ આખો દિવસ થ્રેસર હાંક્યું, 9 કલાક કમ્પ્લીટ ભરેલી છે અને તેમજ 20 કિલોમીટર રન કરેલો છે. તો હવે આની એવરેજ જાણી કે કેટલી એવરેજ આવે છે, 9 કલાકમાં કેટલું ડીઝલ ખાધું છે. કાલે આપણે જોયું હતું કે 58 લીટરની ટાંકી છે તો પૂરેપૂરી ભરસક ભરેલી હતી અને અત્યારે અમે આ જે કેરબો લઈને અત્યારે ઊભા છે આ 27 લીટર ડીઝલ છે કમ્પ્લીટ. તો આપણે 9 કલાક થ્રેસર હાંક્યું અને 20 કિલોમીટર આવક જાવક બદલવામાં પડા 20 કિલોમીટર કમ્પ્લીટ થાય છે અને આ ડીઝલ ટાંકી 58 લીટરની છે અને અત્યારે આપણે જે ડીઝલનો કેરબો છે એ 27 લીટર ડીઝલ આમાં કેરબામાં છે. તો હવે તમને કાંટો પણ બતાવી દઉં કે કઈ જગ્યા ઉપર અટાણે સ્થિત છે. ભાઈ લાવો. તો તમે જોવો છો કે આ ડીઝલ કાંટો અત્યારે એટલે છે, ડીઝલનો કાંટો તમે જોઈ શકો છો કે અડધા ઉપર બતાવે છે બધા મીટર. અને હવે હું ડીઝલ નાખું.
તો ડીઝલનો આ આપણે આ ગરણો છે, આમાં ગમે ત્યારે ધૂળ હોય તો આપણે આને આ રીતે એને સાફ કરી ફૂંક મારી. અને ઘણા લોકો જે પાણી ગાળવાનો ગયણો હોય એ પણ રાખે, હાડી રાખે, પણ એ હાડીને ગયણો છે તો એ એમને મૂકી દે તો એમાં ધૂળ ચોંટી જાય, જેથી કરીને ડીઝલમાં ગાંઠકની ધૂળ વધે. ડીઝલમાં એવો કોઈ કચરો નથી આવતો કે ગાળવું પડે, એટલે તમારે કાંઈ અહીંયા રાખવાની કાંઈ જરૂર નથી. રાજુભાઈ આપો તો કેરબુ. અહીંયા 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 નીચે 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 અહીંયા અહીંયા એક હાથે ગયણો પકડજો, આમ ચડીને બતાવી ભાઈ. હાલો, ટાંકી ભરાઈ ગઈ છે. તમે જોવો છો કે ટાંકી ફૂલ ભરાઈ ગઈ છે. હવે નીચે બંધ કરી દે. તો આપણે જોયું ટાંકી ફૂલ થઈ ગઈ છે. હવે આમાં 3 લીટર ડીઝલ બચ્યું છે, તો આપણે આને પહેલાં રાખી દઈએ. એટલે કે આપણે 24 લીટર ડીઝલ ખાધું, તો 24 લીટર ડીઝલમાં 20 કિલોમીટરનો આપણે રન કર્યો, રનિંગ કર્યું. એટલે 20 કિલોમીટરનું રનિંગ કર્યું એટલે તમારા અંદાજે અને મારા અંદાજે કે 3 લીટર આપણે ડીઝલ આવી શકે. 7 તેરી 21, 6-7ની એવરેજ આપણે ગણી તો 3 લીટર એ આવી ગયું હોય તો એ પણ હવે 24માંથી આપણે 3 લીટર કાઢી નાખો એટલે વાહે 21 લીટર વધ્યું. તો 9 દુ આપણે 2 કલાકની રહેશે આપણે હિસાબ કરી તો 9 દુ ને 18, 18 લીટર ખાવું જોઈએ જો 2 લીટર ખાતું હોય તો. પછી 2.5 લીટર ખાતું હોય તો 4.5 બીજા, એટલે 22.5 લીટર ડીઝલ ખાવું જોઈએ. પણ આપણે કન્ટિન્યુ એવરેજ 2.30, 25થી 30, એટલે કે એની આજુબાજુ 30ની 35% ટૂંકમાં, એટલે 2 લીટર માથે 2.25 લીટરની રાઈસ, દેશી ભાષામાં આપણે કહીને તો 2.25 લીટર ડીઝલ કલાકે થ્રેસર ઉપાડે છે. પ્લસ આપણે ગણતરી કરીને કે 2.5 લીટર ડીઝલમાં આપણે રનિંગ બનિંગ બધું આવી જાય છે. અને આ એવરેજ છે રેગ્યુલર એવરેજ, કે અત્યારે કોઈ ઘાર નથી, ટ્રેક્ટરને લોડ નથી ત્યારની. જો લોડ હોય તો 3 લીટર પણ ડીઝલ આવી શકે, 4 લીટર પણ આવી શકે, એટલે એનો કોઈ એસ્ટિમેટ રહેતો નથી. એટલે ખાસ બધાને એવું કે ભાઈ 2 લીટરમાં, 3 લીટરમાં, 4 લીટરમાં એવું ના હોય કે એવરેજ એક જ સરખી આવે. આ ટ્રેક્ટરમાં નાનું tractor છે, આમાં જે ડીઝલ એન્જિન છે એની પાસે એક હાઇડ્રોલિક પંપ છે જે થ્રેસરમાં ઉપયોગ નથી લેવી પડતી. હાઇડ્રોલિક આપણી બંધ રહે છે, જે લિફ્ટનું કામ છે ને એની કોઈ જરૂરિયાત નથી, એટલે એન્જિન ઉપર કોઈ લોડ નથી, પાવર સ્ટેરિંગ નથી, એટલે આવા લોડ નથી એના હિસાબે પણ થોડોક ડીઝલ બચત આપણે આ થ્રેસરમાં આપણે હાંકવામાં ખાસ જોવા મળે છે. આજે જે હાઇડ્રોલિકનો પંપ છે એ ઓઇલને ખોટું ખોટું પીલા રાખે ને રનિંગ થયા રાખે ને ટ્રેક્ટરને લોડ આપે તો એ પંપ બંધ થઈ જાય છે, જેથી કરીને આપણે એવરેજમાં ઘણો બધો ફાયદો જોવા મળે છે. અને ડીઝલ એવરેજ માપવા માટે આ જ રીતે હેલવું પડે છે. તો આપણે આ પરફેક્ટ માપ જ છે. ઘણા એમ કહે કે આ માપ એમએલથી માપો, તો એવું એમએલથી કાંઈ 100 ગ્રામના આમાં માપ ના હોય. આમાં ડીઝલના બેરલ ઉપડે છે કે મોટરસાઇકલ નથી કે 2 કિલોમીટરનો આપણે આમાં તફાવતનો ફરક પડે. અને આપણે એક ફેરે હાંકી આવીને એના કરતાં આખા દિવસનું આપણે સરવાળો કર્યો કે આખા દિવસમાં કેટલું ડીઝલ જોયું, કેટલા કિલોમીટર ફર્યા, એટલે ખાસ તમને બધોય અંદાજ આવે એટલા માટે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, આપણી khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો. હવે આપણે નવા વિડીયો મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.